ગઈકાલે જ ગુજરાત ગૌરવ દિવસ 65મો આપણે ઉજવ્યો છે, એની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રીય પર્વો અને મહત્વપૂર્ણ દિવસોને વિકાસના ઉત્સવ બનાવવાની એક નવતર પરંપરા શરૂ કરી છે. એ જ દિશામાં હજુ ગઈકાલે જ આપણે પંચમહાલ જિલ્લામાં 644 કરોડના વિકાસના કામોની ભેટ આપી છે અને આજે અહીંયા આગળ 1156 કરોડ રૂપિયાના વિકાસના કામો. વિકાસ કેવો હોય, વિકાસ કેટલા સ્કેલનો હોય, વિકાસની સ્પીડ કેવી હોય એ માન્ય નરેન્દ્રભાઈએ દેશ અને દુનિયાને બતાડ્યું છે. વિકાસની રાજનીતિ માન્ય નરેન્દ્રભાઈના આયા પછી શરૂ થઈ. આજે તમારે દરેક જગ્યાએ તો વિકાસની વાત દરેક જણ કરતા થયા છે કે ભાઈ કેવો વિકાસ જોઈએ, ક્યાં તકલીફ છે, કેવી રીતની તકલીફ છે, દૂર કરવા માટે શું થઈ શકે, કે ભાઈ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને એ કોઈ પણ કામ કરી શકે. મોદી હે તો મુમકિન હૈ. અને આપણો જે અભિગમ છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે વિકસિત ભારત અને વિકસિત ભારતમાં વિકસિત ગુજરાત અવ્વલ રહેશે, એમાં તમારો બધાનો સાથ અને સહકાર આપવાનો છે તમારા બધાએ.